ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું. અરે શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, શરીર ઢીલું રાખજો, રિલેક્સ. ઊંડો શ્વાસ લો વિજયભાઈ, છોડો, એકદમ રિલેક્સ, રિલેક્સ. શરીર ઢીલું રાખજો, એકદમ રિલેક્સ. ઓકે, રિલેક્સ, ઓકે. વિજયભાઈ, છોડો, રિલેક્સ, ઓકે, એકદમ રિલેક્સ. શરીર નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે વિજયભાઈ છે. વિજયભાઈ, તમે ક્યાંથી આવો છો?
અહીં ઉનાથી.
ઉનાથી જ. તમને શું પ્રોબ્લેમ હતો વિજયભાઈ?
મને કમરનો દુખાવો એટલો બધો હતો હદ બારું કે ન બેઠસાય ના ઉઠાય, ને બેઠીને ઉઠીએ તો એકદમ વાંકા વળી જતા. હા
તમે પહેલી વખત આવ્યા, શરૂઆતમાં પહેલી વખત આપણે ટ્રીટમેન્ટ ન કરી પહેલાં તમે આવ્યા ત્યારે આખા તમે ત્રાસા ચાલતા, ત્રાસા, ઊભું બેસાતું નહીં, સુવાતું નહીં, ઊભું ન થવાતું, આવો બધો પ્રોબ્લેમ હતો.
હા. હમ. ત્રાસ, હા, ત્રાસ. હમ.
આપણે તમને અહીંયા છ વખત ટ્રીટમેન્ટ કર્યા, અત્યારે કેમ છે?
અત્યારે એકદમ ફિટ.
કામ શું કરવા જાવ હવે?
કામ સેન્ટિંગ, વજન વજન વાળું.
સેન્ટિંગનું કામ કરવા જાવ છો?
હા હા, બધું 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 ચાલુ જ થઈ ગયું બધું.
વજનવાળું ઉચકાવો છો ને બધું, પ્લેટું ને એવું ઉચકાવો છો ને એમ? પેલા નકર કાંઈ થતું નતું.
હા, અરે વાંકું જ નહોતું હોય.
બે મહિના તમે એવું કહેતા કે ભાઈ એમની બે મહિના તમે ઘરે રહ્યા હતા.
બે મહિના થયા મને. હા, બે મહિના ઘરે રહ્યો, બે મહિના ઘરે રહ્યો, કોઈ જાતનું કંઈ કામ થતું નહીં.
બે આજે કાયરોપ્રેક્ટિકની ટ્રીટમેન્ટ કર્યા પછી હવે કેમ છે?
એકદમ ફિટ, હંડ્રેડ પર્સન્ટ.
એમ કામ કરો છો હવે?
અરે બહુ ફૂલ. આ સેન્ટિંગ સેન્ટ, હા હા, જાઉં છું ને કામે.
સેન્ટિંગનું કામ કરવા જાઓ છો? અરે વાહ. તો આ બધા જે કે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે એ લોકોને તમે શું કહેવા માગશો?
કે ભાઈ જો આ મારી રીતના કોઈને પણ કંઈ તકલીફ હોય તો આ ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે.
કોકને એમ લાગતું કે આ વિજયભાઈ ખોટું બોલતા હોય, તો તમારો નંબર આપશો કે ભાઈ પેશન્ટને તમારો નંબર બોલો.
હા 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 હા. ત્રાણું ત્રાણું બે સિત્તેર બોતેર ચાર ચોસઠ.
ઓકે, વાંધો નહીં, thank you, આભાર જી.